એ બધાને જય માતાજી, રામ રામ. તો હે ને અમે આજ બધા ભાઈબંધુ ને જવાના હે કિલેશ્વર બાજુ. તા હું કા કિલેશ્વરમાં છે ને મને થોડીક મજા ને જઈએ તા ખરી. હવાનો ફોન આવ્યો મને નાગલાનો કે ભાઈ આપણે જઈએ કિલેશ્વર કરાવી કે ઘુમરો મારીએ. મને જે બાપા કાલે જ કહેતા હતા કે તમે કે જાઓ વિડીયો બનાવો કે અટાણે બધું સારું અહીંયા કે, તો હું કા જઈ આવીએ. મને મજા નહોતી તો હું કાલે એવું ઘુમરો તો મારે આવું. હું કા એ બાને મારે હે ને મેં કાલે એક મારા માઇક આવ્યું, મેં મગાવ્યું હતું એક. તો આ માઇક છે ને એ વિડીયો બનાવવા હાટું જ લીધું, બરોબર. તો એની ટેસ્ટિંગ એ થઈ જાય ને એ બધું હું તમને હમણાં દેખાડા માઇકનું કે ખોલે આ ઓપન કરે બોક્સ કેવું માઇક છે. મેં કાલે અમે બધા ટેસ્ટિંગ કરી લીધું આવ્યું તાર, બરાબર. હમણાં તમને દેખાડીએ માઇકને ને પછી આગળ અમે જઈએ એ પણ દેખાડીએ. આ રસ્તા બહુ ખરાબ છે એ દેખાડીએ હમણાં. જોતા રહીજો અમારા વિડીયો, બરાબર. જો આ હે ને એ માઇકનું બોક્સ છે. કાલે લીધું ને તાર તો કંઈ ખબર જ નહોતી પડતી, આવ્યું તાર ત્યાં પછી એ ખબર પડી કે આથી અહીં ખોલવાનું છે, બરોબર છે. આ કાઢી નાખવાનું. આ દોરડું તો મેં આમાં રાખી દીધું હતું, એ આમાં હતું અંદર. એમાંય મસ્તીનું એક હતું દોરડાવાળા ઓલામાં. તમે ભાઈ વિડીયો ફોન પકડો તો હું આ જરીક બે અહીંથી દેખાડાવે, બરોબર. એ આ દોરડું હતું. સી પિનનું ચાર્જિંગ છે. આપણે ઘેર ચાર્જિંગ હોય નોર્મલ C2, પછી ઓલું આપણે ડેડ કામ ભરાવવાનું હોય ને એ ચાર્જિંગ છે, બરાબર. એ આપે ભેગું જ આપે દોરડું. પછી આ છે એ મેન વસ્તુ છે. આમાં હે માઇક ને બીજું જે ઓલું ફોનમાં ભેગું કનેક્ટ કરવાનું આવે એ છે. હમણાં હું તમને એ દેખાડા. પહેલાં આને અહીં સાઈડમાં રાખીએ, મેન વસ્તુ પછી ઘડીક રહીને દેખાડા. આ હે ને આ બોક્સમાં મસ્તીની વસ્તુ હતી. આ દોરડું એમાં હતું બોક્સમાં. આપણે થાય બોક્સ છે, બોક્સના અંદર પણ જો આ એવું અસલનું હોય ને એમાં આ દોરડું રાખ્યું હતું આણી. આ બધું મતલબ પેકિંગ સારી રીતના કર્યું બધી પેકિંગ. આ ઓલા આપણે માઇકમાં રાખવાના આવે ને માથે આ રૂ હોય, આપણે તો રૂ રાખીએ માથે, પણ આ એની બનાવીને જ રૂ મોકલ્યા હોય કે તો એ હજી રાખ્યા ને હમણાં હું બસ એ રાખી દે જો, બરાબર.
પોસું પોસું
તો ये सब आता है इसके साथ, માઇક કે સાથ ને. માઇક એમેઝોનમાંથી કે મેં મગાવ્યું હતું, કેશ ઓન ડિલિવરી કરાવે ને. માઇક મગાવવા હાટું થઈને સપોર્ટ કરવા વાળા ભાઈ આપણે જયેશ કે લાઈવ જયેશભાઈ, એણે મેં બધે પૂછે પૂછે ને કર્યું. મેં કીધું, જો ભાઈ, આપણે આમાં માઇકમાં ને મારો વિષય ને મગાવવામાં, બરોબર છે. તો એ ભાઈ બધું કીધું ને એની મને લગભગ 15ક માઇકના ઓપ્શન મોકલ્યા હતા. એ કે આ બધા એ કે માઇક છે, એ કે એટલા બધા માઇકમાંથી તમને એ કે જી ઠીક લાગે ને એ કે એ. હું કહું એમાં મને ઠીક નથી લાગતું, હું કા મને ખબર નથી પડતી માઇકમાં એ કે એમાં તમે હું કે મને સજેસ્ટ કરો કે કયું માઇક રખાય. તો એ કે આ એ કે માઇક સારું હોય, એ કે એણે મને આનું સજેસ્ટ કર્યું હતું કે આનું તમે મગાવો, એ કે મારે મગાવવું ન હોય, કે જો તમારે એ કે તમને વધારે ફાવતું હોય ને એ કે તો એ કે પછી મને કીજો તો હું એ કે આ મગાવ લે. મેં કીધું ઓકે, હું તો આ મગાવવા. મેં કીધું માઇક છે 3500 રૂપિયાનું, બરોબર. કે આવું હે માઇક, આ હે આપણે આ સાઉન્ડ આ રાખવાનું હોય ગળામાં ઓલું પેક કરે એ છે એક. પછી એવા બે આવે માઇક ને આ સી પિન વાળું ને આઈફોન વાળું બેયનું આઈફોનમાં કનેક્ટ કરી લેવાનું. આ સી ટુ એન્ડ્રોઈડ હોય તો એન્ડ્રોઈડમાં સી પિન આપી તો એમાં કનેક્ટ કરી લેવાનું, બેયમાં હાલે. મારે આઈફોન વાળું હતું તો ફરજિયાત આ આઈફોનના ઓલા વાળું લેવું પડે એવું હતું, નકર વધારે પડતા સી વાળા જ હોય, આ એન્ડ્રોઈડ વાળા જ હોય, પણ આના એવા આવે એટલે કનેક્ટ થાય એટલે સારું હોય. તો એ હમણાં પવનમાં કે જતા છે ને તો હું તમને કહે કે આ વિડીયો અમે આ ઓલા માઇકમાં બનાવેલ છે. મેં તો કોઈ દી લીધો નહોતો માઇક, પણ એવું કે આ પવનના ને વિડીયા ને વધારે જાય ને તો પછી વધારે પવન આવતો હોય ને તો વિડીયો બરોબર નથી આવતો, અવાજ ને. તો મેં કીધું માઇક લઈ લીધો હોય ને એક તો હેલું હેલું પડે હું કાંઈ. તો આવું તો અમારું માઇકનું ઓપનિંગ જોવો, એ માઇક અમારા એટલી વસ્તુ આવી જાય આમાં, મેન તો આ છે. ને આમાં કનેક્ટ થઈ જાય એલું ભાઈ, ચાર્જિંગ થઈ જાય આમાં રાખો એટલી, બરોબર. હમણાં પછી વિડીયો બનાવીને તમને કી આગળ જેને એન વાહ જો મારા કઈ કીધી હતી હાવ.
તો આવું તો આપણી માર્ગ જો હું કહેતો હતો ને કે આવી રીતના માર્ગ છે ને કેવો અસલ અસલનો માર્ગ છે. આ વરસાદના હિસાબે જો આ ટ્રાફિક થઈ જાય, માર્ગ ધોવાઈ જાય આખા. વરસાદ જ્યારે પડે ને ત્યારે માર્ગ ધોવાઈ જાય, એટલે હવા નીકળવાની તકલીફો થાય. આમાંથી વાહનો આવતા એટલે ઊભું રહી જવું પડે એવું હે. કાંકરિયું ને પાણી ને બધું ભર્યું હોય, વાહન ને અવર જવરમાં બહુ તકલીફ પડે. તમે જોવો જ શકો છો આ વાહન કઈ રીતના અવર જવર કરે. ખાલી ને આ તમે રસ્તો જોવો એકવાર, આખો પાણીથી ભર્યો હોવ.
આવા માર્ગ કેવા હતું, આ ખેતરોમાં પાણી ભરાઈ જાય ને તો એના એ મોટરને ચાલુ કરી દે, તો આથી પછી ઉપરથી પાણી આવતું હોય ને એ આ રોડમાંથી વયું જાય પાછું. ત્યાં રોડમાં હાવ આખું પાણી ભર્યું હોય, રાણાવાવ વાળો રસ્તો મેન બંધ થઈ જાય. પાણી ભર્યું હોય ને ત્યાં સુધી ત્યાં વરસાદ ચાલુ હોય ને તો ત્યાં નીકળાય નહીં, એટલું પાણી હોય. તો વરસાદ બંધ થયા પછી આ પાણી છે ને એ છે એટલે હાવ માર્ગ ધોવાઈ ગયા નીકળ્યા. કાંકરિયું ને પાણા ને હાવ માણસ આમાં ક્યાં જાય નીકળે તો પછી બારોબર ક્યાં નીકળવું, આમાં કઈ જવું હોય તો રસ્તા શેરાઈ પર બંધ છે. એટલે અમારે જવું હોય તો અહીં કોરીખડા છે, પછી પાછું વનાણે રાણાવાવ આવવું.
હા, ડેવિનભાઈ અમારા બેઠા, વાત જોવો જોવો ને કારા પડે ગામે, એટલી વાત જોઈએ. બે જણા બીજા હે, ડેવિનભાઈ હે. કાં ડેવિનભાઈ, કેટલી ઘડી ત્યાં બેઠા છે તમે?
અમે કમસે કમ અડધી પોણી કલાકથી વાત જોઈએ.
કેણી વાત જોવો તમે ભાઈ?
એ એક એવો માણસ છે જે સમયનું વહેલું કહીને મોડું કરે છે.
હે,
એમ કે છે કે હું હમણાં 5 મિનિટમાં પહોંચ્યો, એની 5 મિનિટ હજી પૂરી નથી થઈ.
આપણે લોકો 35 મિનિટ થી બેઠા હા, એટલે 5 મિનિટ પૂરી નથી થઈ.
35 મિનિટ થઈ ગયું.
કારુક નો કહે કે હું વનાણે પી ગયો છે. વનાણો તો મને એટલું કોઈ દી સેટું લાગ્યું ને, હાલે ને જાતો એટલી ઘડીમાં તો વનાણેથી પાછો ભાગે આવા.
તો કામ કરવું એવું?
તો ડેવિનભાઈ તમે કામ કર્યો એમ એના ઉપર એક્શન લીધો કઈ કે બે વાત બીજી કરી હોય એને? સારી વાત કહ્યો કે ખરાબ વાત કહ્યો આવે એટલે?
કઈ કઈ નહીં, કઈ નહીં. ખરાબ તો કોઈને કહેવાય નહીં.
ના ના, કીએ તો ખરી આપણે કારક કારક. પણ એ હાલ અટાણે કામ કરવું હવે એ કયો ને સજા કામ દેવી?
કઈ નથી દેવી ભાઈ, તું તારી રીતના કહી દીજે તારે કેવું હોય.
હું કામ કા તું કે કાલ મને કહેવાનું મન તો ઘણું થાય પણ કઈ ભેગું નથી થતું.
કેવું મોં લાગે આમાં?
મોં લાગે
મનહૂસ લગ રહે હો.
પણ લે આ વિડીયો ચાલુ હે. અરે અરે દેવેનભાઈ, આ હું વાત જોવો જોવો ને આંધ્રા થઈ ગયા બેઠા બેઠા દુકાને, પણ ખબર નહીં એટલે ભાઈ હેઠ કાર આવે બધા જો તો માર્ગ એક તો ચાલુ હોય ને બંધ છે ને એવું હોય તે કેવા હમણાં માર્ગ દેખાડ્યા, રૂપારા કેવા આવતા. હા, એ રૂપારો બહુ રહ્યો ને તે તૈયાર થવામાં વાર લાગે એને.
અમે જ્યાં હાલતા થયા હતા પછી નાગેશભાઈને આવી ગયા એકચ્યુઅલીમાં. પછી અમે બધા હાલતા થઈ ગયા નાગેશભાઈની વાત જોઈ જોઈને. એ બધા આવ્યા પછી અમે નીકળ્યા મોડા મોડા. પછી દેવેનભાઈ જો આગળ જાય, હું ને મોહિયાઈ પછી વાહ વાહ હાલ્યા જતા હતા. જો અમે માર્ગમાં જતા હતા, આ બે કોરા કેવા મસ્તીના ઝાડવાન હે. અહીં ઓલો રસ્તો ન હોય, સીધે સીધો રસ્તો હોય ને બે બાજુ અસલ અસલ ઝાડવા ને કુદરતી દ્રશ્યો ને એવા જોતા જતા હતા. પછી મેં કીધું હાલો દેવેનભાઈને હારો હાર કરીએ, ગાડી ભગાડીએ થોડીક. મેં પછી ગાડી ભગાડી, દેવેનભાઈને હારો હાર કરે. મેં કીધું હાલો મોર થઈ જાય દેવેનભાઈને.
જો રામભાઈ અહીં અંગૂઠા દેખાડે, થમ્સઅપ, દેવેનભાઈ કે થમ્સઅપ. પછી હું કહે હવે એકવાર માર્ગમાં ધ્યાન દઈએ ને કરે ને વીડિયો હાટું થઈને પડી હું આમાં તો એક ને બે થાય. <laughs> તો પછી જો અહીં સીધી જવા દીધી. આમાં જો હું અહીં કહેતો હતો કે વિડીયો ચાલુ થયો કે નહીં હું જોયેલા, પછી વિડીયો ચાલુ થયો કે નહીં જોયો. <laughs> પછી હું કઈ એવું આ માઇક ટેસ્ટિંગ કરતો હતો ને તો એમાં પવન તો કે કંઈ નહોતો આવતો, પણ આ હે ને અવાજ મારો હોય ને એ જરીક કટ થતો આવતો હતો. તો મેં કીધું અવાજ કટ થાય તો કંઈ સંભળાતું નહોતું, હરખું ચોખ્ખું નહોતું સંભળાતું, કટકે કટકે સંભળાતું હતું. હું એ કહેતો હતો કે જા આમાં એવું અમે પૂગવા આવ્યા, મોડ પર વટે ગયા હતા ને બધા અમારા આગળ વ્યા ગયા હતા. હું ખાલી આ ટેસ્ટિંગ કરવા હાટું પાછળ ઊભો રહ્યો તો એમાં વાહે રહી ગયા હતા. તો હું કે વિડીયો આમાં દેખાડતા વિડીયો એક વાર ફોન પકડ્યો ને હું કે એવું છે બધા આવે તે પૂગવા આવ્યા હતા. તે હું કહેતો હતો કે વાહ ઓલી કર રાવટી આવે એવું પાછો બધા ભેગો છે ને વિડીયો ચાલુ કરી. એ બોલતો જતો હતો ને વાહનમાં આડા ભીહું ને આવે છે આમાં. <laughs> તો એવું પાછા વાં બધા પાસે જઈને વિડીયો ચાલુ કરાવો.
આ બધા વાહનની ટ્રાફિક એવડી થઈ ગઈ, ટ્રાફિક છે ને ઊભી રાખીએ તો એ પ્રમાણે આગળથી આમાંથી વાહન આવે, આમાંથી વાહન આવે છે, આમાંથી વાહન તો આવે છે, કામ થાય પણ જવા દીધી આપણે તો. મિત્રોગણને જાણ થાય કે અહીંયા ડુંગરના પેટાળમાં આવું બધું હાઈ ક્લાસ વાતાવરણ છે, દ્રશ્ય છે. આ મલકો દેખાય જોઈએ, જો જોવો જઈ તમે એ આ મકાન છે, તમે જી જો આખોરાય મકાન છે. અમારો હોન્ડા અમે માન માન કરીને પુગાડીએ જો ધીરે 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 કરતા. ઓલા બધા છોકરા આગળ વ્યા ગયા, અમે પાછળ ધીરે ધીરે જઈએ, બરોબર છે. આવા અસલ અસલ રૂપારા દ્રશ્યો હે. ટ્રાફિક ગજબ ની હે, અમે ટ્રાફિક જ આડી આવે, વિડીયો ઉતારવાનો તો વેત જ નતા આવતો, કારક જ વિડીયો ઉતરે. ટ્રાફિક ને હિસાબે રસ્તો પાછો ખરાબ હોય, જંગલનો રસ્તો તો કેવો હોય કે થોડા આ નેશનલ હાઈવે કેવો હોય કે એવો મારા હોય છે, આવો આવો કારક નો હાલે, ટ્રાફિક એવી એવી હાલે. એટલે ના ઉપર જઈને તમને પ્રોપર વિડીયો દેખાડીએ છે, તો માર્ગ તો નથી દેખાડતા બીજો અમે કઈ. આવી જાઓ બરોબર, જોતા રહીજો.
એ નજર હે, અમે પૂગે આવ્યા આ મંદિરે, મંજીરી પૂગે મંજીરી. હામુ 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 ઓલી કરવા જગ્યા ના રાખ દે, રાખે. હા, થોડા થોડા હટો ભાઈ, થોડા થોડા જગ્યા કરો હો હો ગ્રામ ની.
સારું આવે.
કેવું છે ભાઈ? FZ5. હા, FZ તો સારું જ આવે ને.
એવરેજ કેટલા?
એવરેજ સારી આપે, 40, 45, 50, 45 સુધી તો વ્યાજબી સ્કૂટી આપે. 30 40 ની તો વ્યાજબી કહેવાય ને, પછી તો ખબર નહીં. તે આપણે તો હાલે ગામમાં પણ એવું હે. અમે બધા પુગેવા કારીગરો, બરોબર છે. અમારો વિડીયો જોતા રહીજો બધા. માઇકમાં ખબર નહીં અવાજ આવતો હોય કે ન આવતો હોય, પણ એવા અમને ટેવ પાડવી જોઈએ અમારે માઇક અહીં રાખે બોલવાની, બરોબર છે. મારો વિડીયો બધા જોજો. અમે ડુંગરમાં પુગાવ્યા, બહુ જાજુ બોલતા આવડીએ નહીં અમને, બરોબર છે. હમણાં વિડીયો કાપીને પાછો વિડીયો ચાલુ કરીએ, આજે શીખાવે અમે, બરોબર છે. આ ડેવિનભાઈ પુગાવ્યા, ઊભા ઊભા વાતો કરે. હમણાં અંદર જઈને પાછો વિડીયો ચાલુ કરીએ. કાપી નાખો, હાલો વિડીયો રેડી. આપનો વિડીયો ચાલુ કરી દઈએ. તો અમારા સાથે આપણે ડેવિન વડોદરા અહીંયા આવીને ભાઈ મોટા ભાઈ. હવે તો શું છે મોટા ભાઈ તમારે ડેવિનભાઈ, તમે અહીંયા આવી ગયા છો હવે?
મહા મહેનતે પહોંચ્યા હે, જોજો દોડતા જાય ને.
મહા મહેનત આવી ગયા, બરોબર છે. અમે 100 વર્ષ પછી આવ્યા આજ પાછા.
હા, 100 વર્ષ ક્યાં આપણે ભરત મામો ને આવ્યા.
100 વર્ષ થઈ ગયા, 100 7 વર્ષ હો અમે આવ્યા હતા. હા, ભરતમાં મને આવ્યા હતા. તો અમે જો એટલા છોકરા આવ્યા બધા. એક અમારા રામભાઈ છે, વિડીયો ઉતારે છે, બરોબર છે. હા, એ દેખાઈ ગયા, બરોબર છે. પછી અમારા ભાઈ મોહિયાઈ છે અમારે, બરોબર. અમારે રાણાભાઈ છે, ઇન્દ્રયોગભાઈ, બરોબર છે. પછી અમારા અજય ભાઈ છે, ભાઈ એ ભાઈ રામ રામ, નાગેશભાઈ ટીંબા, બરોબર છે, નાગેશભાઈ છે. પછી અમારા ભાઈ નાગેશભાઈ ના ભાઈ બન છે ભાઈ તમારે પરેશભાઈ, પરેશભાઈ છે. આ બધા અમે આજ વિડીયો બનાવવા તને રોકે રોકે ઘુમરો મારવા આવ્યા. માણસના ઢગલા મય માણસ છે, બરોબર છે. અમે હાલ્યા જઈએ, તમે ભાઈ થોડાક માણસ દેખાડાય કેટલા માણસ છે, કેવા વ્યૂ છે. અહીં જંગલ જેવું દેખાય, દેખાડી દો સારી કોરા. વાઈડ મોડ કરી નાખો, વાઈડ મોડ રામભાઈ, વાઈડ કરી નાખો 0.5. હા બસ એ કરી નાખો. જો એવું છે, એટલા માણસ છે આ ઢગલા એક ને માણસો છે, બરોબર. આ રીતે જઈએ આગળ તો દેખાતા જઈએ તમને અમે આગળ જઈએ. ભાઈ મજામાં? એવું છે રામભાઈ, હલા લેજો તમે આગળ અમારા ભેગા જરીક હેઠું જોવે ને હાલજો જરીક, બરોબર છે. આ બધા નજારા તમે દેખાતા જાઓ આહા પાસેથી, આથી ઓરો ઓરો ઇધર આજા, ઇધર આજા. ખાસ કરીને આ બધા હે ને નાવા આવે કિલેશ્વર, પછી બધું કુદરતી વાતાવરણ જોવા આવે. તમને રસ્તા દેખાડે એ રીતના મારા કઈ બધા એવા હે. આગળ જતા જાય એ રીતના તમને દેખાડીએ ધીરે ધીરે લપટીએ ને એ રીતના વિડીયો તમે જોજો. આ માઇક નું ટેસ્ટિંગ કેવું છે ને, એ માઇક નું ટેસ્ટિંગ થઈ જાય એ બને તો તમે એ કીજો કે માઇક નો અવાજ બરોબર આવે કે નથી આવતો, એ બરોબર છે. જોતા રહીજો ને નિરાંતે અમે હાલ્યા જઈએ. પેલા ફોન મૂકી દઈએ, વરે લપટન પીડે ને તો સીધા હેઠા જાય આમાં. એટલે એથી તો પેલા આ ના ના છે, આ પાણી નાવાનું જ છે હેઠું. એથી તો આપણે આ ધીરે ધીરે હાલ્યા જઈએ. આ વ્યૂ દેખાડો, આવા અસલ વ્યૂ હે આ ને આ હેતા બધા ના જરાક આ કોરાવે દેખાય છે ભાઈ, મજામાં આનંદભાઈ? તો એવું છે ભાઈ ને બસ જો આ બધા જે આ ના હમણાં અમે પેલા દર્શન કરાવીએ, ઉપર જઈ આવીએ, મંદિરે ઘુમરો મારે આવીએ, પછી તમને વિડીયો આગળનો દેખાડાવું ને પછી આપણે જોઈએ, પછી આપણે નાવા જાય. આ નાવું તો ખરી આપણે ફાઈનલ કે એટલું પાણી હે નહીં જાજુ ઊંડું એટલે ને આપણે તો ઊંડું હોય તો કઈ ફેર ન પડે, આપણે તો વાયમાં દરિયામાં બધે નાહીએ બરોબર. તો વિડીયો જોતા રહીજો, આગે આગે અમારે સાથ બને રહે.
જ્યાં અમે આવ્યા ને તો પછી આવ્યા એ પછી તરત જ ઉપર ગગુડું બેઠું ધજા ઉપર. હજી તમે આ પૂઈ ગયા હે.
આવ્યા ને કામ નિષ્ફળ નહીં સફળ જાય, બરોબર છે નાગેશભાઈ? શું તમારું કહેવાનું થાય?
100% સાચી વાત છે.
અમે આવ્યા ને ઉપર ગગુડું બેઠું બરોબર ધજા માથે.
મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ બધા નિરાતે આવજો, નિરાતે.
બાબા ગેકણ ભૂત ભયંકર ભૂતળ નાથ અધંકર જૈન કલે ભણ કેતર અંબર બાધાઈ ભંખર ગાજર જંગર પાન.
રામભાઈ આજ્ઞા કરડાવ લીધા આવે ને મંદિરની પ્રદક્ષિણા કરવા ગયા અમે તો હમણાં આજ્ઞા સોચ્યા ત્યાંથી કઈ નહોતું. આજે ફોટોગ્રાફી હાલે હે ઓલી કરા જવા હમણાં ફોટા બોટા પાડીએ એક બે થોડાક પાંચ પાંચ હાથ પાંચ હાથ થોડાક નવા. રાણાભાઈ, ઇન્દ્રયોગભાઈ મજામાં?
મજામાં મારા કલેજા.
એ વા ફોટા પાડી દઈએ ને થોડાક. હાલો ને મોટા ભાઈ.
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ ભાઈ, તમારું મહાદેવ રક્ષા કરે ભાઈ.
માટી પૂરી દે માટી.
જા છોકરાને આજ્ઞા કરી.
પાણી વાળું કોલ લ્યો.
છોકરા તને તો એક જ કર્યો અને ચાર પાંચ કર્યા રોમાં હાલે એ તો.
અહીંયા અહીંયા
ભગવાન નો હવે આશીર્વાદ.
જામાં માછલા હે દેખાતો ત્રાહમાં રાખે તો દેખાય, ઉપર પરસાયાના હિસાબે નથી દેખાતા. દુનિયાના માછલા હે બે ચાર ને લીલું હે, લીલું ને
એ રહ્યું ઝીણકું ક્યાંક જોર્યું સિલ્વર. એ રહ્યું જોર્યું, આ સિલ્વર રહ્યું જોર્યું. એ રહ્યું.
સિલ્વર લીલો કલર જેવું હે. આમાં મલક છે એવડે એવડે માછલે બાપ.
ઓ હાથમાં લે કેવી મજા આવે ની
હા, રમાડવાની મજા આવે.
ન માછલું ને.
હા હા,
હા
જો જો વા હે જો એ હે ને આ સિલ્વર ને પણ ઓલાના હિસાબે આપણી સેમ કે ને એટલી લાગે.
એવું છે કઈ છે એવડા એવડા વાં એવડા એવડા છે ને અહીંયા મોટા મોટા છે એ જોયું.
હા સેમ જો, પણ એ વા ખૂણે હે ને એ મોટા મોટા આવે, વા અંદર હોય ને ઝીણકા ઝીણકા આવે.
હા
હા, બહુ મોટા મોટા આવે.
મન છે એટલે હંસે.
આ ભાઈ આ
તો હવે અમે જઈએ.
આ બધા છે નાવા જાય હે. આ વા ના હે બધા ને આ બધા જોવાનું, આ પિકનિક ને મનાવે, નાસ્તો પાણી કરે, ખાવા બેઠા. આપણે આપણી દેહી ભાષામાં કહીએ ને તો ખાવા બેઠા ના બધા ખાવાનું લઈને ઘેરથી રોટલા ને લઈને આવે, આ બહેન ખાવાનું પછી બરોબર છે. ને હમણાં બધા જો નાવા પડવાનું કહે કે નાવું હોય કે હું કહું તો જવા જ દ્યો. હું કાં એકાદ જણા બહાર રહીએ, આ ભાઈ એક આપણે મોહી છે, એક બારણે રહીએ, બાકી બધા હમણાં ખાપાઈ છીએ. હું હમણાં ફોન લઈને પડી એમાં બરોબર, બીજે બધા સામાન આપે દે આમાં.
ફોન લઈને પડવાનું નથી થતું
ફોન લઈને જ પડવું જોઈ લો નાખે ને હમણાં
તો વાંધો ને, બાકી એમાં પછી કેટલા ધુંબો આવે.
સાવી નાખીએ ને બધા એમાં
સાવીઓ નથી નાખ્યો, આકડીયું નાખી દો તો.
આવી નાખે દે.
સાવીઓ તો નાખી દો. એ નાગા સાવી તો મૂકી દો.
એ ના કઈ બાર વહી જાય.
જોજો વિડીયો હમણાં હમણાં તમને દેખાડીએ ને જઈએ એટલે હો. ભાઈ માં વિડીયો ચાલુ કરા હે, ઊભા તો નથી, માન માન ઊભા મારાથી. વિડીયોમાં જો રાણાભાઈ છે અમારે, ક્યાં જો ત્રણ જણા તરે છે, જરિયા નાગેશભાઈ ને દેવિનભાઈ ને રામભાઈ ને મોહીએ જેવા ઉપર બેઠો, આમાં દેખાય ને ઝાકું દેખાય બરોબર.
હાલો.
હા રેડી,
તો આ બધાય
વિડીયો ચાલુ હે જો બધે. હાલો
તો આવતા રામભાઈ.
હાલો રેડી, ચાલુ કરી દીધો ને. એ ના અમે જો યો હે ને આથી નાઈ લીધો, અટાણું નાયા હારી પછી હબા હબા બસ મેકોન મારી હોય. હું તમે વિડીયા મોકલી ઉતારી આવી, પણ હું છે ને વા વિડીયો તમને દેખાડી એમ કઈ ઠેકાણ નાતા થઈ જરીક દેખાડે જેટલો ઉતરે એટલો. પેલા બધા છોકરા ઓલી કોર જા, દેવીનભાઈ ને ઉપર થઈને વયા ગયા જો જાય. ને અમે ને રામભાઈ બે આથી વિડીયો ઉતારવાનો, અમારા ગામના ઘણા છોકરા આવ્યા હતા. એ બસ બધા જાય દેખાડા જોતા રહીજો વિડીયો જો.
એ હાલો.
જ્યાં આ બધા નાતા હતા. અટાણે બંધ કરાવી દઈએ 5, 5:30, પછી પાછું ચાલુ કરે કાલે કે પાછું દીના ચાલુ કરી દઈએ. હજી 5, 5:30 થાય ને એટલે બંધ કરાવી દઈએ. એટલે એવું છે. કમ્પ્લીટ બધાને તો જો આનંદ થયો. હું દેખાડા વિડીયામાં તમને.
હું પહેલી વાર જ નાયો.
આ દેવીનભાઈ પાણીથી થોડોક ફોબિયા જેવું હોય નહીં, પણ આજ બીક ઉડે ગઈ જાજી ઘણી, કઈ ઘણી બીક ઉડે ગઈ.
ઘણી બધી
એ કોઈ ટ્રાય ન કરતો ને ભાઈ, એટલે એને જેવું થતું, પણ આજ મજા આવી બહુ. જાજા ઠેકડાને બહુ માર્યા આજ.
મજા આવે.
તો કોઈ દી ઠેકડાને મારે નહીં, અત્યારે ઉલરે ઉલરે ઠેકડા મારતો હતો. એટલે દેવીનભાઈ શું કે તમારો કિલેશ્વરનો અનુભવ બધા આપણી પબ્લિકને જરીક બે વાત કયો.
ના ના, ખરેખર આવવા જેવું છે અને બાઇક લઈને આવો તો વધારે મજા આવે એવું છે. પણ જો કે સવારના જેટલા વહેલા આવો એટલું ફાયદારૂપ છે, મજા આવે. હાલો તેજસભાઈ, હવે નીકળીએ, કારણ કે હવે આ બધું સાફ સફાઈ કરવાની છે, એટલે હવે આપણે અડચણરૂપ ન થવાય.
એ આપણે જઈએ તો ઓલી કોથે જ નીકળી જઈએ, સામે રસ્તે થઈને જ નીકળી જઈએ.
હા, અહીંથી નીકળે જાય. મને ફોટા પાડી દો. હાલો, એક બે
હાલો, આમ દેવીનભાઈને ફોટા પાડી દો, બરોબર? ત્યાં નહીં આવે દેવીનભાઈ.
અહીંથી આવે છે.
ઓકે, હાલો ટ્રાય કરી દો. હાલો ફોટા પાડી દો દેવીનભાઈને, પછી જો આ રસ્તે વ્યા જઈએ, બરોબર? અમારા પગું જવા લે બધાને માન માન ચડાય છે. આ તળાણ આવ્યું ને આ તળ આવ્યું ને બધા માન માન હવે ચડે છે, નાઈ નાઈ થાય કે જા, બરોબર?
ના ના, એટલું કઈ નથી થાય.
જાવા ટાણે હવે જરીક એક વિડીયો એક બનાવો, જરીક ને જાજે બનાવો. હજે તો જાવો, હજે તો આપણે જઈએ કાં રસ્તામાં કાંઈક નાગેશભાઈ નાસ્તો બાસ્તો કરાવી છે, એટલે બધાને જાણ કરાય કે નાગેશભાઈ નાસ્તો
એ હુયો દુનિયા આવ્યો.
અમારા સ્પોન્સર છે આજ નાગેશભાઈ ટેમ્બા, અમારા સ્પોન્સર.
કરાવે ને તો આપણે નાસ્તો કરવાનો થાય છે, બરોબર? અમારા નાગેશભાઈ નાસ્તો કરાવતા હોય, અમને નાસ્તો કરવાનું મન થતું હોય, નાસ્તો અમે બધા કરતા હોય, બરોબર?
માતાજી માઇક દે, બિલ તેજસભાઈ ચુકવતા હોય.
એ નાસ્તો જે કરાવતા હોય એ જ બિલ દેતા હોય નાગેશભાઈ. તમે હાવ એમ તો કરો, અમારી પબ્લિકને થાવ, પણ અમારી પબ્લિકને થોડીક હાવ થોડીક એટલી તો લોકલા સમજો, એટલી તો બધી પબ્લિકને ખબર પડે કે ભાઈ નાસ્તો જે કરાવતો એ જ બિલ દે, બરોબર?
નાસ્તો હું કરાવી, બિલ તેજસભાઈ દે. નહીં નહીં, આપણે તેજસભાઈ.
હવે આ હે ને પબ્લિક ઓછી થઈ ગઈ નાગેશભાઈ.
હા.
પ્લેન નાગેશભાઈ નો હતો આવવાનો ભાઈ, એટલે એ બદલ thank you ભાઈ, બરોબર? આપણે પેલું કામ કહેવાય સ્વાગત વિધિ ને એવું બધું કરી લીધી, તમારું સન્માન વિધિ કરી, thank you, તમારો બહુ આભાર ભાઈ. આભાર વિધિ કરી લીધી કે તમે આ અમને ઓફર આપી આ લેવાની, બરોબર છે? <coughs> જાજુ બોલતા નહીં આવડે ને મારો હાથ રેગો, બીજું કંઈ નહીં. પછી એવું પબ્લિક ખાલી થતી જાય ને અમે એવું નહીં કરીએ ઘેર. ઓકે, અહીંયા તને લેવા જેવું તો છે ને વિચાર ન કરતા લે લે, એમાં હાથ રહી જાય, આવો હાથ દુખે મારો. તો હમણાં હું રસ્તામાં બાય બાયનો વિડીયો ઉતાર દે, બરોબર? તો જો વિડીયો ચાલુ છે, પૂરો નથી થયો છે, બરોબર? જોજો વિડીયો છે.
બ્રેક લઈને ઊભા બધા છોકરા, વીડિયો બનાવીએ. આ લોકેશન ઠાવકું તો ફોટા બોટા પાડીએ, બરોબર. એવું બધું કાર્યક્રમ છે. અમે કિલેશ્વરથી નીકળ્યા ગયા ને ઓન the way હે, હજે હેઠા નથી ઉતર્યા અમે, હજે ત્યાંથી જસ્ટ નીકળ્યા. તો પછી મેં કીધું ડુંગરના વ્યૂ ને સારા હે ને, વ્યૂ બહુ સારા હે ગામ, તો હું કા ઊભીએ ને વીડિયો ને ઉતારીએ બધા, બરાબર. આ છોકરા બધા એક થાકે ગયા અમે એટલી ઘડીમાં, તો એમ કે તો પોરો ખાઈ લ્યો ઘડીક વાર. કઈ પોરો ખાધો હમણાં બે ત્રણ ઠેકાણે, પછી એ વાત જો નીકળી હોય તમે નજારા જોઈ લ્યો ખાલી અસલ અસલ.
મોરલો દેખાય, મોરલો ઝૂમ કર.
એ જો મોર છે. એ જ્યાંથી વ્યૂ દેખાય મસ્તીનો, એક નંબર. કી બાકી ઝીણા ઝીણા હાવ થાંભલા ને ઝીણા ઝીણા ઓલા ઘર ને ઝીણા ઝીણા મકાનો ને ખેતરું ઝીણા ઝીણા ને ઝાડવા હાવ બટકા બટકા ને. ઉપર જા ટોચકી ઊભા રહ્યા. અમે દેવેનભાઈને ફોન આવ્યો પ્રોગ્રામનો, તો અમે એવા હાટું ઊભા ને અમે આ નાગેશભાઈને વાત જોતા હતા, એવા હાટું ખોટી થઈ ગયા. આ વ્યૂ ભેગો અસલ ન હતો. મેં કીધું આજ પોરો ખાઈ લઈએ બને. જો જઈ પોરો તો કંઈ ખાવાની અમારે જરૂર નહોતી, પોરો તો કંઈ ખાધા જેવો હતો ને, પણ મેં કીધું તો એ બાને ઊભા રહી જઈએ. એ ઊભો રહ્યો ભાઈ થયો ભેગા એને વાહે ઊભા રહી જઈએ, બરાબર. હમણાં હેઠા જઈએ, હેઠા પુગે નાસ્તો વાસ્તો કરીએ કે દુકાને પુગે, પછી પાછો વીડિયો ચાલુ કરો. બીજું કંઈ આમાં બોલતા આવડે નહીં આપણે, એક કે તમને ખબર તો હે જાજુ. કિલેશ્વર આવ્યા હતા, મજા કરી, નાયા હાઈ ક્લાસ, બરાબર. મંદિર દર્શન કર્યા ને માઇક ટેસ્ટિંગ કર્યું નવું આજ ને એવું. પછી અમે જઈએ પાછા ઘર કોરા. 6:30 6:45 જેવું થવા આવ્યું એટલે અંધારું થઈ જાય મોરી કે હેઠા પૂગી જઈએ ને પછી ઘેર ભાગી જઈએ કે. હા એ બરોબર કીધું, નકર અંધારામાં પછી બરોબર બહુ જાજુ નીકળે નહીં, નીકળી ન હોય, બરાબર. આ વિસ્તારથી તો અંધારામાં વહેલો જ વીયું જવાય જે બને એટલે. તમે બપોરના આવતા હોય તો બપોરે અવાય, સવારે નીકળી જાવ એટલે બપોરે પૂગી જાઓ. બપોરે આવે ને આ ક્લાસ નાવાનું નાહી નાખવાનું, મજા આવે જાય, બરોબર છે. પાછું આવા ટાણે રૂંઢે નીકળી જવાનું 3-4 વાગે એટલે આ ક્લાસ વહેલેરા હેઠા ઉતરે ને પૂગી જાવ. ટ્રાફિક બહુ હોય એટલે તો ગમે ત્યારે આવો તો આવી જાઓ, બરોબર છે. હજી તો વીડિયો દેખાડા વગર જોતા રહીજો.
અમે ઘેર ભાગ્યા ને જ્યાં રિટર્નમાં આવા નજારા હે તે દેખાતો જાય તમને. આ મોડ પર હે, અમે મોડ પર હે ને મોડ પર પાસે પૂગ્યા, ત્યાંથી નીકળ્યા હે, ઘેર જઈએ. હમણાં રાણા જાય. ચલો એન્ડનો વિડીયો કાંઈક ઊભા રહી હોય ને તો બનાવ્યું હમણાં, નકર પછી આગળ આગળ વિડીયો ચાલુ રહે ને તો તમને આગળ ખબર પડી જાય. જોતા રહીજો. Road to heaven, road to heaven.
તો અમે કિલેશ્વરથી ઘેરે આવી ગયા. રસ્તો થોડોક ખરાબ હતો એટલે રસ્તામાં નો પછી વ્લોગ ચાલુ કર્યો, પણ હવે ઘેરે આવી ગયા ને હવે આ વિડીયોને આપણે અહીંયા અંત કરીએ, સમાપ્ત કરીએ. પણ ખરેખર કિલેશ્વર જ્યાં જેવું છે, એક વખત તમે બધા મુલાકાત લ્યો. કિલેશ્વર મહાદેવનું મંદિર છે, ઘણું બધું જોવાનું છે. અને એમાંય અટાણે તો આ વરસાદની સિઝનમાં તો ખાસ જવા જેવું છે, કારણ કે ત્યાં બધા નાતા હોય ને એકદમ મજા આવે છે ટૂંકમાં. અને કુદરતી પ્રકૃતિનો ખોળો હોય, કુદરતી સાનિધ્ય. હા, અને લગભગ તેજસભાઈ 9 કિલોમીટર અંદર છે ને, 8થી 9 કિલોમીટર એટલું અંદર થાય રોડથી. એટલે એ આખું એક એડવેન્ચર જેવું આપણે લાગે ને જતા હોય ને કે રાઈડર બધા નીકળે બાઇક લઈને, એટલે ખરેખર બધી રીતના મજા આવે એવું હોય. એટલે કે એક વખત આવો કિલેશ્વર, અમારા બરડાની ગોદમાં. બધાને રામ રામ, જય માતાજી. વ્લોગ જોતો રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય હિન્દ.